નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર ઓગસ્ટ બે હજાર પચીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ બેતાલીસો ને એક્યાસી રૂપિયા નોંધાઈ રહ્યા છે. ફરીવાર ગઈકાલ કરતાં આજે ચારસો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. આવી રીતે જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળશે પિસ્તાલીસોની નજીક, તેમજ કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી, તેમજ કોઈ મોટી મંદી પણ નહીં જોવા મળે. આવી રીતે ચાર હજાર આસપાસ જીરુની બજાર ઊંઝામાં નોંધાઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ આજે તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ તેત્રીસોથી છત્રીસો ને છત્રીસ રૂપિયા, હળવદ એકત્રીસો પચાસથી છત્રીસો ને દસ રૂપિયા, મોરબી એકત્રીસોથી પાંત્રીસો રૂપિયા, પાટડી તેત્રીસો નેવુંથી પાંત્રીસો ને છત્રીસ રૂપિયા, બોટાદ ચોવીસો સિત્તેરથી છત્રીસો ને ત્રીસ રૂપિયા, જસદણ ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, ગોંડલ બાવીસોથી છત્રીસો રૂપિયા, વાંકાનેર એકત્રીસો પચાસથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, જેતપુર ત્રણ હજારથી પાંત્રીસો ને અગિયાર રૂપિયા, ઊંઝા ત્રણ હજારથી બેતાલીસો ને એક્યાસી રૂપિયા, થરાદ પચીસો પચાસથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, પાટણ પચીસોથી છત્રીસો ને દસ રૂપિયા, હારીજ તેત્રીસો એંશીથી છત્રીસો ને ચાલીસ રૂપિયા, થરા એકત્રીસોથી છત્રીસો રૂપિયા, નેનવા એકત્રીસોથી પાંત્રીસો નેવું રૂપિયા, વારાહી એકત્રીસો એકાવનથી પાંત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, દિયોદર ચોત્રીસોથી પાંત્રીસો રૂપિયા, રાધનપુર ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, રાપર ચોત્રીસો એકસઠથી પાંત્રીસો રૂપિયા, ભચાઉ ચોત્રીસોથી પાંત્રીસો ને દસ રૂપિયા, અંજાર એકત્રીસો સાઠથી છત્રીસો રૂપિયા, જામનગર બાવીસોથી પાંત્રીસો નેવું રૂપિયા, ભાવનગર ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા, પોરબંદર બે હજાર નવસો પચાસથી તેત્રીસો ને પચીસ રૂપિયા, અમરેલી ત્રણ હજાર ચાલીસથી પાંત્રીસો ને પંચોતેર રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, સાવરકુંડલા તેત્રીસો બાવીસથી પાંત્રીસો રૂપિયા, બાબરા છવ્વીસો પચાસથી પાંત્રીસો ને સાઠ રૂપિયા, સમી તેત્રીસોથી પાંત્રીસો નેવું રૂપિયા, કડી છવ્વીસોથી અઠ્યાવીસો રૂપિયા, હિંમતનગર બે હજારથી તેત્રીસો રૂપિયા, જુનાગઢ એકત્રીસોથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, જામખંભાળિયા એકત્રીસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર એકાવનથી પાંત્રીસો ને અગિયાર રૂપિયા, ડીસા ત્રણ હજાર તેત્રીસો અગિયારથી તેત્રીસો ને અગિયાર રૂપિયા, વિરમગામ સત્યાવીસો ચાલીસથી છત્રીસો ને પચીસ રૂપિયા, માંડલ ચોત્રીસો પચાસથી છત્રીસો ને પચીસ રૂપિયા, તળાજા બત્રીસો ત્રીસથી બત્રીસો ને ત્રીસ રૂપિયા, મહુવા બે હજાર નવસો સિત્તેરથી બે હજાર નવસો ને એકોતેર રૂપિયા અને દસાડા પાટડી તેત્રીસો એંશીથી પાંત્રીસો રૂપિયા.